Swaminarayan Narayan Narayan, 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 Swaminarayan Narayan.
આ છેલ્લા પાંચ દિવસ સ્વામીજી આપણા ઘરે રોકાયા હતા, એમાં બહુ મજા આવી હતી. આ katha કરી હતી, આપણે સેવા કરી હતી, એમાં ચેર ગોઠવવાની, આરતી બનાવવાની, એવું બધુંમાં પણ બહુ મજા આવી હતી. અને સ્વામીની katha તો એટલી મસ્ત છે, આપણે કેટલી એન્જોય કરી. બધા જોક્સ બનાવે, બધું એન્ટરટેન કરે બધાને, એટલે આપણને આપણે સાંભળા જ રહી જઈએ, એટલે બહુ મજા આવી.
આ ત્રણ દિવસની hariprakash સ્વામીને katha બહુ મજા આવી હતી લિસન કરવાની. અને મારો ફેવરેટ પાર્ટ હતો કે સ્વામી પર્સનલ એક્સપિરિયન્સ યુઝ કરતા હતા. તો હું એક એક્ઝામ્પલ આપું. એ કહેતા હતા કે અમેરિકાના માણસ બહુ સરસ છે અને બહુ હેલ્પફુલ છે, અને એ કીધું હું શીખતો હું શીખતો તો અમેરિકાના ડૉક્ટર બહુ મેડિસન આપે કે હું hanuman છું. તો એ બહુ ફની હતો because એ કહેતા હતા કે અમેરિકાના માણસ બહુ સ્ટ્રોંગ છે. અને સ્વામીની katha બહુ મજા આવી હતી.
મને સ્વામીજીની કથામાં બહુ મજા આવી. એમને જે એક્ઝામ્પલ્સ આપ્યા, જે જે બધાને, ઇવન લાઈક જે ચિલ્ડ્રન હોય અને જે ઇવન જે લોકોની એજ વધારે હોય, એ લોકોને બધાને દિલમાં ઉતરી ગયા એવા એક્ઝામ્પલ્સ હતા અને મને પણ બહુ મજા આવી. Even the the examples were very relevant. પછી મેં જે કથામાં સેવા કરી, લાઈક પોસ્ટર્સ મૂક્યા અને એમાં તો મને બહુ ગમ્યું કે બધા સ્વયંસેવકે સાથે હેલ્પ કરી આટલી બધી. મોર દેન ફોર હંડ્રેડ લોકો હતા જેમના માટે સીટિંગ, પ્રસાદનું અરેન્જમેન્ટ અને એ બધું આખું સ્વામીજીએ બહુ સરસ રીતે અને કષ્ટભંજન દેવના આશીર્વાદથી બહુ સરસ રીતે થયું.
અમને બહુ જ આનંદ થયો કે અમારા ઘરે પાંચ દિવસ રોકાયા અને અમને એમનો આશીર્વાદ મળ્યો. અમને એમના ભાવગીત, એમનો ભાવ જે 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 જાણ્યો, જે મોહલ્યો, બહુ જ આનંદ થયો. એમના આશીર્વાદ એમને ન્યૂજર્સીમાં કેટલાય બીજા હરિભક્તોને આપ્યા અને બધા હરિભક્તોને એમને જેવો ટાઈમ આપ્યો, એમની જોડે વાતો કરી અને બધાને દાદાના સારંગપુરથી દર્શન લઈને આવ્યા હતા એ બધાને બધાને પ્રાર્થના કરી કે બધાનું હેલ્થ અને અને એમની તબિયત અને વેલ્થ બધું સારું રહે.
Swaminarayan Narayan Narayan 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 Swaminarayan Narayan Narayan.